બીજેપીએ ફરી માંગ્યું અરવિંદ કેજરીવાલનું રાજીનામું. મનોજ તિવારીએ કહ્યું કે સ્વરાજથી શરૂ થયેલા આંદોલનનો શરાબ પર આવ્યો અંત. જેલમાંથી સરકાર ચલાવવાના અરવિંદ કેજરીવાલના નિર્ણય પર કોંગ્રેસમાં પણ મતભેદ. બીજેપી આજે પીલીભીત, મુરાદાબાદ, સહારનપુરના ઉમેદવારોની યાદી જાહેર કરે તેવી શક્યતા, જ્યારે કોંગ્રેસે વારાણસીથી ફરી આપી અજય રાયને ટિકિટ. દિગ્વિજયસિંહ પુરિયા સહિત દાનિશ અલી અને કીર્તિ ચિદમ્બરમ પણ આપ્યો આધાર. ધારમાં ભોજશાલાના વિવાદના ઉકેલ માટે આજે ત્રીજા દિવસે પણ એએસઆઈ દ્વારા ચાલી રહી છે સર્વેની કામગીરી. અત્યાર સુધી હિન્દુ પ્રતીક ચિહ્ન સહિત મળ્યા ઘણા ચોંકાવનારા તથ્ય. શ્રીનગરમાં સુરક્ષા દળોએ મોટા આતંકી ઇરાદા બનાવ્યા નિષ્ફળ. નાકાબંધી કરીને જૈશ એ મોહમ્મદના 4 આતંકવાદીઓની કરી ધરપકડ. મોટા પ્રમાણમાં હથિયારો કરાયા જપ્ત. દેશભરમાં છવાઈ ફાગણની મસ્તી. આજે સાંજે થશે હોલિકા દહન. અબીલ ગુલાલથી સજ્જ બજારો. મોદી પિચકારીની ભારે માંગ. હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે મુખ્યમંત્રી અને રાજ્યપાલે નાગરિકોને પાઠવી શુભેચ્છાઓ. હોલિકા દહન દ્વારા સમાજમાંથી કુરિવાજો, બદીઓ અને અનિષ્ટોનું દહન થાય તેવી મુખ્યમંત્રીએ વ્યક્ત કરી અપેક્ષા. તો રાજ્યપાલે જમીનની ફળદ્રુપતા વધારવા અને શુદ્ધ ખોરાક માટે પ્રાકૃતિક ખેતી અપનાવવા કર્યો અનુરોધ. ઐતિહાસિક નગરી વડનગરમાં આજે પણ મોઢ બ્રાહ્મણો દ્વારા ઉજવાઈ રહી છે 800 વર્ષ જૂની ઘેરૈયા ચૌદશની પરંપરા. હોળી પહેલા કરવામાં આવે છે ઘેરૈયા ચૌદશની ઉજવણી. ભક્ત પ્રહલાદની દંતકથા સાથે જોડાયેલી છે આ પરંપરા. અને આઈપીએલમાં આજે રાજસ્થાન અને લખનૌ હશે સામ સામે, જ્યારે બીજી મેચમાં ગુજરાતની ટક્કર થશે મુંબઈ ઇન્ડિયન્સ સામે. ગઈકાલે રમાયેલી રોમાંચક મેચમાં કોલકાતાએ હૈદરાબાદને આપ્યો 4 રનને પરાજય.